તો જો મિત્રો, આપણે આ મૂરિયા કપાઈ જાય ને એટલે મગફળી હાવ ફોરી થઈ જાય. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, હું જાઉં છું અત્યારે વાડલા ફાટક ટ્રેક્ટર લઈને અને આપણે ટ્રેક્ટરમાં ગરેડા ફિટ કરવાના છે. પાટલામાં, રાપના પાટલામાં મગફળી પાડવાની છે, એટલે આપણે આમાં ગરેડા ફિટ કરવાના છે. તો હું જાઉં છું વાડલા ફાટક અને જોઈએ પછી કેવું આપણું ફિટિંગ કરે એ કારીગર. તો બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો, આપણે આ ગરેડા ફિટ કરાવીએ એવા છે વાડલા ફાટક, અને હવે આપણે છે ને એમાં ઓઇલ કરી દઈએ. જો ઓઇલ પડ્યું અને ગરેડામાં ઓઇલ કરી દઈએ અને પછી આપણે છે ને આજે ટ્રાય કરીશું મગફળી પાડવાનું કે મગફળી કેવી પડે. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે મગફળીનું શ્રી ગણેશ કરી દીધું છે, એટલે કે આપણે આજથી મગફળી પાડવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે જો ગરેડા ફિટિંગ કર્યા ને, એ ગરેડાનું બહુ એક નંબર કામ છે, બહુ સારું કામ છે. તો જો આ મગફળી પાડવાનું તમે જોતા રહ્યો વિડીયો, અને હું જો મગફળી પાડું કેવી પડે. એટલે યુવરાજ ટ્રેક્ટર છે 15 હોર્સ પાવરનું, અને આપણે ગરેડા ફિટિંગવાળી છે ને રાપ છે, એટલે એક નંબર પડે છે, એનું કામ બહુ સારું છે. તો જોઉં તમે, તો બે આ દાબડા મૂકી દીધા અને આ ગરેડા ફિટ થઈ ગયેલ છે, આ બાજુ ને આ બાજુ બે બાજુ, અને બે દાબડા મૂકી દીધા. અને હાઈડોલી છે ને એમને મૂકી જ દેવાની, એટલે કે એને કંટ્રોલ નહીં રાખવાની, હાવ મૂકી જ દેવાની. એટલે આ હે ને ગરેડા હેઠી ઉતરવાનો દે અને પાણા મૂકી દીધા ને બે દાબડા, એટલે ઉપડવાનો દે. તો હાલો હવે હાકીએ આપણે ટ્રેક્ટરને કેવું પાડે જો. તો ચાલો મિત્રો, આપણે હવે કરીએ ચાલુ ટ્રેક્ટર.
તો મિત્રો, આપણે મગફળી કેવી પડી ને હાલો તમને બતાવું. તો જો મિત્રો, આપણે આ મૂરિયા કપાઈ જાય ને એટલે મગફળી હાવ ફોરી થઈ જાય. એટલે આપણે આ ગરેડા ફિટ કર્યા ને એટલે રાપ છે ને બેહવાય ન દે બહુ, અને પાછળ બે પાણા મૂકી દે ને એટલે ઉપડવાય ન દે. એટલે જો આ મગફળી છે ને આ હાવ ફોરી ઉપર હાવ ફોરી રહી જો. તો જો આ રીતે ફોરી રહી હાવ. એટલે આમાં હે ને મજૂરી ઓછી બેહે, ઓછા માણસ હવે આપણું કામ જલ્દી થાય. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો ને તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી લેજો. હાલો મિત્રો, આ વિડીયોને અહીં પૂરો કરીએ. હવે પાછા મળીએ નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.